આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણા અને આત્મનિર્ભરતા તરફ ભારતનું એક મજબૂત પગલું એટલે કે સશક્ત નારી સ્વદેશી મેળો આજરોજ સાળંગપુર ખાતે આ મેળાનું ઉદઘાટન કરવામાં આવ્યું જેમાં લગભગ પચાસથી વધારે સ્ટોલ્સ જે આપણા જિલ્લા એટલે કે સાળંગપુર અને બોટાદ જિલ્લાના આસપાસના વિસ્તારના સ્વસહાયક જૂથોના માધ્યમથી જે બહેનો લઘુ અને કુટીર ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને ઘર ઘરાવ જે પ્રોડક્શન પોતાનું કરે છે જે આપણી આગવી હસ્તકલા હોય કે આપણો આગવો વારસો હોય આપણી સંસ્કૃતિ હોય એને અને કલાને સાચવવાનું કામ કરતા આ બહેનોને એક પ્લેટફોર્મ આપવાનું કામ જ્યારે ગુજરાત સરકારના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેજા હેઠળ થઈ રહી હોય ત્યારે આ મેળા સમગ્ર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક અત્યારે ચાલી રહ્યા છે ત્યારે મારે ખાસ સ્વ જૂથોના બહેનોને અભિનંદન આપવા પડે કે એમની મહેનત અને જે રીતના સતત પ્રયત્નોથી દસ બહેનો હોય પંદર બહેનો હોય એક હમણાં બહેનને મળેલી એમને તો સો બહેનો એને પોતાના અંતર્ગત ટ્રેનિંગ આપેલી છે છે અને પણ ઘણી બધી યોજનાઓ સ્વસહાય જૂથના બહેનોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે ત્યારે હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન રોજ આ તમામે તમામ બહેનોને આપું છું અને સાથે સાથે નગરજનોને નમ્ર અપીલ પણ કરું છું કે વધુમાં વધુ લોકો આ સ્વદેશી મેળાની મુલાકાત લે જેનાથી આર્થિક સંપન્નતા તો એમને મળવાની જ છે પણ સાથે સાથે એક પ્રેરણા એક મજબૂતી અને એક આત્મવિશ્વાસમાં વધારો થાય ત્યારે આપણે બધાએ આ મેળાની અવશ્ય મુલાકાત લેવી જોઈએ બિલકુલ અત્યારે દેશ વિકસિત ભારતની દિશામાં જ્યારે આગળ વધી રહ્યું હોય અને આદરણીય પ્રધાનમંત્રીશ્રીની પણ એક સંકલ્પના છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં આપણો દેશ વિકસિત ભારત બને એ અંતર્ગત આત્મનિર્ભર થવું એનું પહેલું પગથિયું છે જ્યારે આત્મનિર્ભર બનવા માટે જેટલી પ્રોડક્ટ્સ છે એ સ્વદેશી હોય અને સ્વદેશી પ્રોડક્ટ્સના માધ્યમથી તમામે તમામ નાના મોટા ઉદ્યોગકારો હોય લઘુ ઉદ્યોગો હોય કુટિર ઉદ્યોગ હોય અને એમાં પણ જ્યારે મહિલાઓ આધારિત જે નાના મોટા બિઝનેસીસ છે એમાં બહેનોનું પાર્ટિસિપેશન વધે અને એના આધારે દેશ વધારે મજબૂતી પ્રાપ્ત કરે એના અંતર્ગત પણ આ મેળાનો કન્સેપ્ટ રાખવામાં આવ્યો છે એટલે ખાસ આત્મનિર્ભરતા અને સ્વદેશી એ બે પૂરક રીતે ચાલતા હોય ત્યારે આપણે બધા પણ આ કન્સેપ્ટને વધારે પ્રેરિત કરીએ અને આપણું પાર્ટિસિપેશન નોંધાવીએ